સુરતના માનદરવાજા વિસ્તારમાં નિકાહ પ્રસંગે 9 વર્ષનો બાળક ગુમ થયો હતો. પોલીસે હેમખેમ બાળકને શોધી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું.
સુરતના લિંબાયતના આંબેડકર નગરમાં રહેતા મુસ્લિમ પરિવાર ગત રોજ સલાબતપુરા માન દરવાજાના પદ્માનગર ખાતે લગ્ન પ્રસંગમાં આવ્યો હતો. પરિવારનો 9 વર્ષનો સાહિલ રમતા રમતા ભેદી સંજોગોમાં ગુમ થઈ ગયો હતો. પરિવારે બપોરે 3 વાગ્યાથી શોધખોળ શરૂ કરી હતી, પરંતુ રાત્રે 8 વાગ્યા સુધી પત્તો નહીં મળતા છેવટે સલાબતપુરા પોલીસને જાણ કરી હતી. પીઆઈ કેડી જાડેજાએ એક પીએસઆઈના નેતૃત્વમાં ટીમ બનાવી સ્થાનિક વિસ્તારના 60થી વધુ સીસીટીવી ફૂટેજના આધારે સાહિલને રિંગ રોડની ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં પાર્ક એક રિક્ષામાંથી 10:30 વાગ્યાના અરસામાં હેમખેમ શોધી કાઢ્યો હતો. સાહિલ બપોરથી ભૂખ્યો હોવાથી પોલીસે તેને જમાડવાની સાથે બે જોડી કપડાં પણ અપાવ્યા હતા. સાહિલને પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે પોતે માનદરવાજા વિસ્તારથી અજાણ હતો અને એટલી બધી ગલીઓથી તે કઈ બાજુ જવું તે ખબર પડતી ન હોવાથી હારી થાકીને રિક્ષામાં બેસી ગયો હતો. Bureau report, S24 news, Surat.